બનાવીશું સફેદ તલનું કચરિયું, જે બહાર જેવું જ લાગશે અને આપણે ઘરે બનાવીશું ઘરમાં રહેલી વસ્તુઓથી. હેલો એવરીવન, Khushi's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. તો સફેદ તલનું કચરિયું બનાવવા માટે આપણે અહીંયા કાજુ બદામ લઈ લઈશું, સફેદ તલ લઈ લઈશું, ઝીણી સમારેલી ખજૂર લઈ લઈશું અને ઝીણો સમારેલો ગોળ લઈ લઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. મિક્સર જારની અંદર આપણે જે સફેદ તલ લીધેલા છે એને એડ કરી દઈશું. જો તમે કાળા તલનું કચરિયું બનાવતા હોય તો સફેદ તલની જગ્યાએ કાળા તલનો ઉપયોગ કરવાનો. અને હવે આપણે જે બદામ લીધેલી હતી, આપણે એકલી બદામ જ આની અંદર એડ કરીશું અને આપણે મિક્સર જારની અંદર સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે અધકચરા રાખેલા છે સફેદ તલ અને બદામને. એકદમ આપણે પાવડર નથી કરવાનો, પાવડર કરીશું તો ટેસ્ટમાં મજા નહીં આવે. હવે આપણે એની અંદર ઝીણી સમારેલી ખજૂરને એડ કરી લઈશું. ખજૂર એડ કર્યા પછી આપણે એને પણ સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા આપણી ખજૂર અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. આપણે એકસાથે બધી વસ્તુ એડ નથી કરવાની, એક એક વસ્તુ એડ કરતા જઈશું અને મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરીશું. હવે આપણે જે ગોળ લીધેલો હતો એ ગોળને આપણે એડ કરી લઈશું અને એને પણ આપણે સેમ એવી જ રીતે પ્લસ મોડ ઉપર રાખીને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણે એની અંદર નાખીશું ટોપરાની છીણ. તો અહીંયા મેં ઝીણી નાખેલી છે, તમે જો મોટી છીણ કરતા હોય તો એ પણ રાખી શકો છો. હવે આપણે અહીંયા સૂંઠનો પાવડર 1.5 ચમચી જેટલો એડ કર્યો છે અને આપણે એની અંદર હવે ગંઠોડાનો પાવડર 1 ચમચી જેટલો એડ કર્યો છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે આપણે એની અંદર તલનું જે તેલ આવે છે એ આપણે 2 ચમચી જેટલું એડ કરવાનું છે. કચરિયું બનાવવા માટે તલના તેલનો જ ઉપયોગ કરવો, બીજા કોઈ પણ તેલનો ઉપયોગ કરવો નહીં. અને હવે આપણે મિક્સર જારની અંદર એક વખત બધી જ વસ્તુને પીસી લઈશું. તમે અહીંયા જોઈ શકો છો કે સરસ મજાનું બાઇન્ડિંગ આવી ગયું છે અને જોતાં જ આપણને ખાવાની ઈચ્છા થાય એવું સરસ મજાનું કચરિયાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈ લઈશું, એની અંદર બધું જ વસ્તુ આપણે કાઢી લઈશું. હવે આપણે આની અંદર એની અંદર એડ કરીશું 1 ચમચી જેટલી ખસખસ, તમે વધારે કે ઓછી કરી શકો છો. હવે આપણે ઉપરથી કાજુના ફાડા એડ કરી દઈશું, પછી આપણે થોડી બદામની કતરણ એડ કરી દઈશું અને તમે ડ્રાયફ્રૂટમાં બીજે કોઈ મનગમતા ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. આપણે હાથની મદદથી જેમ લોટ બાંધીએ છીએ એવી રીતે આ બધી વસ્તુને મિક્સ કરવાની છે. અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે તલનું તેલ જે આપણે એડ કર્યું છે એ તમે વધારે પણ એડ કરી શકો છો. જો તમને એવું લાગે કે હજુ મને તેલ વધારે જોઈએ છે તો તમે એવી રીતે વધારે પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણું કચરિયા માટેનું બેટર સરસ મજાનું થઈ ગયું છે રેડી. તો હવે આપણે ઉપરથી 2 ચમચી જેટલું બીજું તેલ એડ કરીશું અને તેલ એડ કર્યા પછી આપણે મિક્સિંગ બાઉલની અંદર જ ચમચીથી બધા બેટરને આપણે સારી રીતે સેટ કરી દઈશું. અને ઘાણીમાં બનતા કચરિયામાં જે તલનું તેલ હોય છે એ છૂટું પડે છે અને આપણે જ્યારે મિક્સર જારની અંદર બનાવીએ છીએ ત્યારે તલના કટકા થઈ જાય છે, એટલે આપણે તેલ ઉપરથી જ એડ કરવું પડે છે. એટલે આપણે આવી રીતે સરસ મજાનું સેટ કરી લઈશું અને આપણે ગાર્નિશિંગ માટે એની ઉપર આપણે જે ટોપરાની છીણ આવે છે એને આપણે સ્પ્રેડ કરી દઈશું. એના પછી બદામ અને થોડા કાજુની કતરણ પણ એડ કરી દઈશું. તો 10 જ મિનિટમાં આપણું સરસ મજાનું કચરિયું જે બહાર મળે છે તેવું જ થઈ ગયું છે ઘરે તૈયાર. તમને કેવી લાગી મારી આ રેસીપી જરૂરથી કમેન્ટ કરજો. સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી એક મસ્ત મજાની નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.